નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. મિત્રો, ગુરુજીએ હમણાં જ સમાપ્ત થયેલા ધર્મસત્રમાં જે દિવ્ય અને રહસ્યમય કથાનું ઉદ્ઘાટન કર્યું છે તે ખરેખર આપણા જીવનની દિશા બદલી નાખનારી છે. આ કથા માત્ર સાંભળવા પૂરતી નથી, પરંતુ ઘરના પાયામાં લક્ષ્મીના સ્થાયી વાસ માટેનો એક મંત્ર છે. ગુરુજીએ અત્યંત ભાવુક થઈને કહ્યું હતું કે ઘણા પરિવારો એવા હોય છે જ્યાં ધનની આવક તો થાય છે, પણ તે ધન ક્યારેય ટકતું નથી. ઘરમાં સદાય કોઈને કોઈ સંકટ રહે છે અને સુખ શાંતિનો અનુભવ ક્યારેય થતો નથી. તેનું એકમાત્ર મૂળ કારણ છે જાણતા કે અજાણતામાં ઘરમાં પ્રવેશ કરાવેલી એવી ત્રણ અશુભ શક્તિઓ કે જે ગમે તેવા ભરેલા ભંડારને પણ ક્ષણવારમાં ખાલી કરી દે છે અને ઘરને ઘોર દરિદ્રતા તરફ ધકેલી દે છે. જો તમે ખરેખર તમારા જીવનમાં માં લક્ષ્મીના ચરણોની રજ કાયમ માટે ઈચ્છતા હો, તો આ કથાના દરેક શબ્દને ધ્યાનથી સાંભળજો અને વિડિયો ગમે તો લાઇક, શેર તેમજ કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખી નાખજો, જેથી કરીને તેમની કૃપા આપણા સૌ ઉપર નિયંત્રણ બની રહે. મિત્રો, આ જ્ઞાનને પ્રાપ્ત કર્યા પછી તમે સ્વયં અનુભવશો કે કેવી રીતે તમારા ઘરનું વાતાવરણ પવિત્રતાથી ભરાઈ જશે અને લક્ષ્મીજી આપોઆપ તમારા ઘરમાં સ્થાયી થશે. માતા લક્ષ્મી, જગતપિતા ભગવાન વિષ્ણુ અને કલ્યાણકારી ભગવાન શિવના આશીર્વાદ હંમેશા તમારા પર વરસતા રહે એવી પ્રાર્થના સાથે ચાલો જાણીએ આ કલ્યાણકારી કથા. હિમાલયની શાંત અને રમણીય પર્વતમાળાઓની ગોદમાં અપરાજિતા નગરી નામનું એક અતિ ધનવાન અને સમૃદ્ધ નગર વસેલું હતું. આ નગરની વિશેષતા એ હતી કે ત્યાં ક્યારેય ગરીબી કે દુષ્કાળનો સાયો પડ્યો નહોતો. પરંતુ આ અખંડ સમૃદ્ધિનું હૃદય હતું એક વૃદ્ધ અને ધર્માત્મા બ્રાહ્મણનું ઘર, જેનું નામ હતું ભાસ્કર શાસ્ત્રી. શાસ્ત્રીજીનું જીવન વેદોના નિયમો અને ધર્મના માર્ગ પર ચાલતું હતું. તેઓ દરરોજ સૂર્યોદય પહેલા જાગી જતા, સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો ધારણ કરતા અને તુલસીના પવિત્ર ક્યારે પ્રેમથી દીવો પ્રગટાવતા. તેમના ઘરમાં નિયમિતપણે શંખ અને ઘંટડીનો દિવ્યનાદ ગુંજતો રહેતો, જે ઘરના વાતાવરણને સદાય દિવ્યતાથી ભરી રાખતો. મા લક્ષ્મીની કૃપા તેમના પર એવી હતી કે તેમના અનાજના કોઠારમાંથી અન્ન ક્યારેય ખૂટતું નહીં. ગાયોના વાડામાં દૂધનો પ્રવાહ સતત વહેતો રહેતો અને તેમના ઘરે આવનાર કોઈ પણ અતિથિ ભૂખ્યો પાછો નહોતો જતો. શાસ્ત્રીજીએ પોતાના જીવનને પવિત્રતા, સંતોષ અને દયાના આધાર પર સ્થાપિત કર્યું હતું, જેના કારણે લક્ષ્મીજીએ જાણે તેમના ઘરમાં કાયમી આસન જમાવ્યું હતું. પરંતુ દરેક ધર્માત્માના જીવનમાં જેમ એક પરીક્ષા આવે છે, તેમ શાસ્ત્રીજીના પુત્ર અમરેશનો સ્વભાવ તેમનાથી તદ્દન વિપરીત હતો. અમરેશ યુવાન હતો, તેની મહત્વાકાંક્ષાઓ મોટી હતી અને તે માત્ર મહેનતથી નહીં, પણ કોઈપણ રીતે ઝડપથી ધનવાન બનવાની લાલસામાં ફસાયેલો હતો.
તે તેના પિતાના ધાર્મિક નિયમો અને જીવનશૈલીને આજના યુગ માટે બિનજરૂરી અને જૂની વાતો ગણીને હસી કાઢતો. શાસ્ત્રીજીએ તેને વારંવાર ચેતવણી આપી હતી કે બેટા, યાદ રાખજે, લક્ષ્મીજીનો વાસ ફક્ત પવિત્રતા અને સંતોષવાળા ઘરમાં જ હોય છે, પણ જો ઘરમાં ત્રણ વિશેષ અશુભ વસ્તુઓ પ્રવેશી જાય તો પછી ભલેને તું આખા વિશ્વનું ધન લાવીને મૂકી દે, તે પણ રેતીની જેમ હાથમાંથી સરકી જશે. પરંતુ યુવાન અમરેશે આ ધર્મની વાતોને ક્યારેય ગંભીરતાથી લીધી નહોતી. અને પછી એ જ સમય આવ્યો જ્યારે નગરમાં અશુભ શક્તિઓએ પ્રવેશ કર્યો. અમરેશની લોભવૃત્તિ એટલી વધી ગઈ કે તે નગરના એક છળકપટી અને તાંત્રિક વિદ્યામાં વિશ્વાસ રાખનારા વેપારીની સોબતમાં પડી ગયો. આ વેપારીએ અમરેશના લોભનો લાભ લઈને તેને એક ગુપ્ત ઉપાય બતાવ્યો. જો તારે લક્ષ્મીને કાયમ માટે રોકવી હોય તો તારે એક વિશેષ અને શક્તિશાળી પણ અશુભ વસ્તુ ગુપ્ત રીતે ઘરમાં લાવીને રાખવી પડશે. અમરેશે કોઈપણ વિચાર કર્યા વિના તે વેપારીની વાત માની લીધી અને તે વિનાશક વસ્તુ, જે તે ત્રણ અશુભ વસ્તુઓમાંથી પહેલી હતી, તેને પોતાના પિતાના પવિત્ર ઘરમાં છુપાવી દીધી. તે જ ક્ષણે ઘરના વાતાવરણમાં એક અદૃશ્ય પરિવર્તન આવ્યું. દીવાની જ્યોત અશુભ રીતે ધ્રુજવા લાગી, તુલસીનો ક્યારો મુરઝાવા લાગ્યો અને ગૌશાળામાં ગાયો ભય અને પીડાથી ભાંભરવા લાગી. થોડા જ દિવસોમાં શાસ્ત્રીજીના ઘરમાં શાંતિનો ભંગ થયો. ઘરમાં નાની નાની વાતોમાં કડવાશ આવવા લાગી, પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ ઘટવા લાગ્યો અને ક્રોધનું સામ્રાજ્ય છવાઈ ગયું. શાસ્ત્રીજીએ જ્યારે ધ્યાન કર્યું ત્યારે તેમને સ્પષ્ટ સંકેત મળ્યો કે ઘરમાં કોઈ અશુદ્ધ શક્તિ પ્રવેશી ગઈ છે, જેના કારણે માતા લક્ષ્મીની કૃપા ક્ષીણ થઈ રહી છે. જ્યારે શાસ્ત્રીજીએ કડકાઈથી પૂછ્યું ત્યારે ડરી ગયેલા અમરેશે પોતાની ભૂલ કબૂલ કરી લીધી. શાસ્ત્રીજી તરત જ પુત્રને લઈને તે વેપારી પાસે પહોંચ્યા અને ધર્મના બળે તેને સત્ય પ્રગટ કરવા માટે મજબૂર કર્યો. વેપારીએ પિતા પુત્રની ધર્મશક્તિ સામે ઝૂકીને પહેલું રહસ્ય જણાવ્યું. પહેલી અશુભ વસ્તુ છે પાપથી પ્રાપ્ત કરેલું ધન. તેણે સ્પષ્ટ કર્યું કે ચોરી, જુગાર, અન્યાય કે કોઈના અધિકાર છીનવીને કમાયેલું એક પણ સિક્કો જો ઘરમાં આવે તો તે લક્ષ્મીજીના શુદ્ધ વાસને ભ્રષ્ટ કરી દે છે અને દરિદ્રતાને આમંત્રણ આપે છે. અમરેશની આંખોમાં આંસુ હતા. તેને સમજાઈ ગયું કે તેના લોભે આ પાપનો પ્રવેશ કરાવ્યો છે. પરંતુ વેપારીએ ચેતવ્યું કે આ તો માત્ર શરૂઆત છે. ગરીબીનો વાસ્તવિક વિનાશ ત્યારે શરૂ થાય છે જ્યારે બીજી અને ત્રીજી વસ્તુ પણ ઘરમાં પ્રવેશ કરે. વેપારીના ઇશારાથી શાસ્ત્રીજી અને અમરેશ ઘરે પાછા ફર્યા. શાસ્ત્રીજીએ જ્યારે ઘરના કલહપૂર્ણ વાતાવરણનું નિરીક્ષણ કર્યું ત્યારે તેમને તરત જ બીજું સત્ય સમજાયું. તેમણે અમરેશને યાદ કરાવ્યું કે જ્યારથી અશુભ વસ્તુ આવી ત્યારથી ઘરમાં શાંતિના બદલે ક્રોધ, કડવાશ અને અહંકારનો વાસ થઈ ગયો હતો.
શાસ્ત્રીજીએ ગંભીર સ્વરે કહ્યું, બીજી અશુભ વસ્તુ છે કલહ, કટુવાણી અને અહંકાર. તેમણે સમજાવ્યું કે લક્ષ્મીજી પ્રેમ અને શાંતિના વાસમાં જ નિવાસ કરે છે અને જે ઘરમાં સતત ઝઘડા, નિંદા અને કડવા શબ્દો બોલાય ત્યાં લક્ષ્મીજી એક ક્ષણ પણ ટકતા નથી, પરંતુ તેમની બહેન અલક્ષ્મી એટલે કે દરિદ્રતા કાયમી આસન જમાવી લે છે. અમરેશને આ વાતથી હૃદયમાં ઊંડો ઘાવ લાગ્યો કે તેણે પોતાના જ વ્યવહારથી ઘરમાં અલક્ષ્મીનો વાસ કરાવ્યો હતો. હવે અંતિમ અને સૌથી ઘાતક રહસ્ય જાણવાનું બાકી હતું. શાસ્ત્રીજી અમરેશને લઈને ઘરના પૂજા સ્થાન પર ગયા. ત્યાં જઈને અમરેશનો આત્મા કકડી ઉઠ્યો. મંદિરની દીવીમાં તેજ નહોતું, દીવો માંડ માંડ ટમટમતો હતો, શંખ ધ્વનિ બંધ હતી અને તુલસીનો છોડ કરમાઈ ગયો હતો. શાસ્ત્રીજીએ ધીમેથી પૂછ્યું, બેટા, ચિંતા અને વ્યસ્તતાના બહાના હેઠળ તે શું છોડી દીધું? અમરેશે હૃદયપૂર્વક સ્વીકાર્યું કે તેણે નિયમિત પૂજા અને ઈશ્વર સ્મરણનો ત્યાગ કરી દીધો હતો. શાસ્ત્રીજીએ અંતિમ અને સૌથી મોટો પાઠ આપ્યો. ત્રીજી અશુભ વસ્તુ છે પૂજાનો અભાવ અને મંદિરની અવહેલના. તેમણે કહ્યું કે જ્યાં ઈશ્વર સ્મરણ અટકે, જ્યાં નિયમિત દીવો ન થાય, જ્યાં ધર્મનું પાલન ન થાય, ત્યાં લક્ષ્મીજીનો વાસ ક્યારેય રહી શકતો નથી. આ ત્રણેય પાપ, કલહ અને પૂજાનો ત્યાગ જે ઘરમાં પ્રવેશે તે ઘર ભલે ગમે તેટલો ધનવાન હોય, તેનો વિનાશ નિશ્ચિત છે. અમરેશ પસ્તાવાના આંસુ સાથે પિતાના ચરણોમાં પડ્યો. શાસ્ત્રીજીએ તેને ઉઠાવીને પ્રેમથી ગળે લગાવ્યો અને લક્ષ્મીજીને કાયમ માટે ઘરમાં સ્થાયી કરવાનો મહાન ઉપદેશ આપ્યો. તેમણે કહ્યું કે દરિદ્રતા લાવનારી આ ત્રણ વસ્તુઓથી વિપરીત તમારે આ ત્રણ શુભ વસ્તુઓને ઘરમાં અપનાવવી પડશે. સૌપ્રથમ, હંમેશા પ્રમાણિકતા અને શુદ્ધ કર્મથી કમાયેલું ધન જ ઘરમાં લાવો અને નિયમિત દાન કરો. બીજું, તમારા ઘરમાંથી કાયમ માટે ઝઘડો, ક્રોધ અને કટુવાણીનો ત્યાગ કરો અને હંમેશા પ્રેમ, વિનય અને મધુરતા જાળવી રાખો. અને ત્રીજું, તમારા મંદિરને જીવંત રાખો, નિયમિત રીતે દીવો પ્રગટાવો, શંખનાદ કરો અને ઈશ્વરનું સ્મરણ ક્યારેય ન છોડશો. જ્યાં આ ત્રણ શુભ વસ્તુઓ હોય છે ત્યાં માત્ર ધન જ નહીં, પણ સંતોષ, શાંતિ અને કલ્યાણની લક્ષ્મી કાયમ માટે નિવાસ કરે છે. જો આ દિવ્ય કથાએ તમારા મનને શાંતિ આપી હોય તો તેને જીવનમાં ઉતારજો અને આ પવિત્ર જ્ઞાનને અન્ય જરૂરિયાતમંદ પરિવારો સુધી પહોંચાડજો. હૃદયપૂર્વક કમેન્ટ બોક્સમાં લખો, જય માતા લક્ષ્મી.